અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં વધુ એક વખત વિદેશી પાર્સલોમાંથી ડ્રગ્સ મળી આવ્યું છે. અગાઉ મળેલ પાર્સલ મામલે નબીરાઓની પૂછપરછ દરમિયાન મળતી માહિતીને આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી, જેમાં પોસ્ટ ઓફિસમાં આવેલા અઠ્ઠાવન પાર્સલો મળી આવ્યા હતા. અઠ્ઠાવન પાર્સલોમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડની કિંમતનો અગિયાર પોઈન્ટ છસો ને એક ગ્રામ હાઇબ્રિડ ગાંજો, વનસ્પતિ અને સાઠ જેટલી લિક્વિડ ફોર્મમાં બોટલો પણ મળી આવી હતી. આ તમામ પાર્સલો યુએસએ, કેનેડા અને યુકેથી ahmedabad પહોંચ્યા હતા. ગુજરાતમાં ahmedabad, સુરત, વડોદરા શહેરના નબીરાઓ ગાંજો મંગાવતા હતા. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જ જથ્થો ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો.
કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. એ તપાસ એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી. એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં ahmedabad પહોંચનાર છે. જેથી આ જ બાતમી કસ્ટમ વિભાગ સાથે શેર કરવામાં આવી. કસ્ટમ વિભાગના સંકલનમાં રહી અને ગઈકાલે રેડનું આયોજન કર્યું. આ જે પાર્સલ આવેલા હતા, જે વિદેશથી આવેલા હતા તમામ પાર્સલ.